મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલ જ્ઞાન યાત્રામાં. મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ નમો લક્ષ્મી અને નમો સરસ્વતી એમ બે મહત્ત્વની યોજના કે ગુજરાત સરકારના બજેટમાં શિક્ષણ વિભાગ માટે નમો લક્ષ્મી અને નમો સરસ્વતી એમ બે મહત્ત્વની યોજનાની જાહેરાત કરવામાં આવી છે, જેનો મુખ્ય ઉદ્દેશ વિજ્ઞાન પ્રવાહને પ્રોત્સાહન મળે તેમજ વિદ્યાર્થીનું ધોરણ 12 સુધીનો અભ્યાસ પૂર્ણ કરે તે માટે આ યોજના શરૂ કરવામાં આવી છે. રવિવાર એટલે કે 9મી માર્ચે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ ઘાટલોદિયાની જ્ઞાનદા ગર્લ્સ હાઈસ્કૂલ ખાતેથી સવારે 9 વાગ્યે આ યોજનાનો પ્રારંભ કરશે. તેમની સાથે શિક્ષણ મંત્રી કુબેર ડિંડોર ઉપસ્થિત રહેશે. ત્યારબાદ મિત્રો, વાત કરીએ વર્ષ 2024 અને 25ના બજેટમાં શિક્ષણ વિભાગ દ્વારા વિજ્ઞાન પ્રવાહના શિક્ષણને પ્રોત્સાહન આપવા માટે કન્યાઓ ધોરણ 12 સુધી શિક્ષણ પૂર્ણ કરે તે હેતુથી નમો લક્ષ્મી અને નમો સરસ્વતી યોજનાનો સમાવેશ કરવામાં આવ્યો છે. નમો લક્ષ્મી યોજના હેઠળ ધોરણ 9 અને ધોરણ 10 માટે વાર્ષિક રૂપિયા 10,000 તેમજ હાજરીના આધારે માસિક રૂપિયા 500, બાકીના 50% ધોરણ 10ની બોર્ડ પરીક્ષા પાસ કર્યા બાદ તેના ખાતામાં જમા કરાશે. ધોરણ 11 અને 12 માટે વાર્ષિક રૂપિયા 15,000 નક્કી કરવામાં આવ્યા છે. ત્યારબાદ મિત્રો, વાત કરીએ તો કે આ બંને યોજનાનો લાભ રાજ્ય સરકારની અનુદાનિત અને ખાનગી શાળામાં અભ્યાસ કરતી અંદાજે 10 લાખ કન્યાને મળશે. નમો સરસ્વતી યોજના અંતર્ગત ધોરણ 11 અને ધોરણ 12ના વિજ્ઞાન પ્રવાહને પ્રોત્સાહન આપવા માટે રાજ્ય સરકાર દ્વારા નમો સરસ્વતી યોજના સાધના મેરિટ સ્કોલરશીપ શરૂ કરવાની યોજના બનાવી છે, જેમાં ધોરણ 10ની બોર્ડની પરીક્ષામાં 50%થી વધારે ગુણ સાથે પાસ કરનાર વિદ્યાર્થીને ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડની સંલગ્ન શાળાઓમાં ધોરણ 11 અને ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહ માટે રૂપિયા 25,000ની સ્કોલરશીપ મળશે, જેમાં ધોરણ 11 માટે વાર્ષિક રૂપિયા 10,000 તેમજ ધોરણ 12 માટે વાર્ષિક રૂપિયા 15,000 આપવામાં આવશે, જેમાં 50% રકમ વર્ષની શરૂઆતમાં પ્રવેશ લેવા પર અને બાકીની 50% રકમ બીજા સત્રમાં પ્રથમ સત્રની હાજરીના આધારે જમા કરાવવામાં આવશે. ત્યારબાદ મિત્રો, વાત કરીએ તો કે આ બંને યોજનાનો લાભ રાજ્ય સરકારની અનુદાનિત અને ખાનગી શાળામાં અભ્યાસ કરતી અંદાજે 10 લાખ કન્યાઓને મળશે. નમો સરસ્વતી યોજના અંતર્ગત ધોરણ 11 અને ધોરણ 12માં વિજ્ઞાન પ્રવાહને પ્રોત્સાહન આપવા માટે રાજ્ય સરકાર દ્વારા નમો સરસ્વતી યોજના સાધના મેરિટ સ્કોલરશીપ શરૂ કરવાની યોજના બનાવી છે. આવી જ નવી નવી અપડેટ મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરો.